બનાસકાંઠામાં બે હજાર પચીસના અંતમાં Thakor Samaj દ્વારા છે તે બંધારણ ઘડવામાં આવ્યું હતું, જેને લઈને હજુ પણ વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદની વચ્ચે હવે મહેસાણામાં બંધારણ ઘડવા જઈ રહ્યા છે ઠાકોર સમાજના લોકો. જી હા, બનાસકાંઠામાં જે પ્રકારે સોળ અલગ અલગ મુદ્દાઓને ટાંકીને એક આખું બંધારણ ઘડવામાં આવ્યું હતું અને તેના બાદ હવે મહેસાણાના bahucharajiમાં પણ તેની જ જેમ ઠાકોર સમાજના લોકો છે તે એકત્ર થવા જઈ રહ્યા છે અને બંધારણ છે તે ઘડાવા જઈ રહ્યું છે. ઠાકોર સમાજની એક સભાનું આયોજન કરાયું છે. આ સભામાં ઠાકોર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહેશે અને જે કુરિવાજો છે, વ્યસન મુક્તિ છે, શિક્ષણ છે, આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને એક આખો બંધારણ છે તે ઘડવાની વાત છે તે કરાઈ રહી છે. ત્યારે કોણ કોણ ઉપસ્થિત રહેશે આ કાર્યક્રમમાં અને કયા કયા મુદ્દાઓને ટાંકવામાં આવશે તેને લઈને આપણે જાણીએ ઠાકોર સમાજના અગ્રણી પાસેથી જ શું કહી રહ્યા છે.
કે શું નામ તમારું?
ઠાકોર શૈલેષ.
શૈલેષભાઈ, આ જે સમાજ માટે બંધારણ સભા યોજવા જઈ રહી છે, શું કહેશો?
સમાજ બંધારણ માટે કે આ જે બંધારણ છે એના માટે જે અમારે પહેલી વખત ઓગળમાં થયું હતું એ જ બંધારણના મુદ્દા અને એ જ વસ્તુ અહીંયા છે. અને આમાં એવું છે કે સમાજમાં ખોટા ખર્ચા, સમાજ શૈક્ષણિક તરફ, સમાજ આર્થિક તરફ આગળ વધે એના માટેનું એક આ મહાસંમેલન છે. આમાં મોટા મોટા આગેવાનો આવવાના છે, ધારાસભ્યોશ્રીઓ આવવાના છે, સમાજના કાર્યકર્તાઓ આવવાના છે, સમાજના આગેવાનો આવવાના છે. આ બધા મળીને આ સમાજને એક આગળના રસ્તે લઈ જઈને સમાજ એક સમૃદ્ધ થાય એના માટેનો આ પ્રયત્ન છે.
આમાં કયા કયા ગામો ભેગા થયા છે?
આમાં ઠાકોર સમાજના જે બેતાલીસ ગોળ જે અમારો કહેવાય છે, બેતાલીસ ગામના આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો અને bahucharaji તાલુકાના બાવન ગામો છે, તો બાવન ગામોમાંથી દરેક કાર્યકર્તાઓને અને આગેવાનોને પણ અમે આમંત્રણ આપેલું છે, એ પણ આવવાના છે.
ખાસ કરીને કયા મુદ્દે વધારે ટાર્ગેટ રહેવાનું?
ખાસ કરીને મુદ્દો હાલ તો એક જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યો છે એક ડીજેનો, અને બીજું કે અમારા જે સમાજમાં આર્થિક રીતે થોડો પ્રસાદ છે એના આગળ લાવવા માટે એમાં સોના દાગીનામાં એમાં પણ થોડો ફેરફાર કરવાનો છે.
આપને જણાવી દઈએ કે બનાસકાંઠામાં જે ઠાકોર સમાજનું બંધારણ ઘડાયું તેમાં ડીજેને લઈને વિવાદ છે તે ચાલી રહ્યો છે. આ વિવાદ હજુ પણ ખતમ થવાનું નામ નથી લઈ રહ્યો અને આ વિવાદનો હજી ઉકેલ નથી આવ્યો. ત્યાં મહેસાણામાં જે bahucharaji છે ત્યાં આ ઠાકોર સમાજની સભા યોજાઈ રહી છે બંધારણને લઈને. ત્યારે આગામી સમયમાં શું નવું સામે આવે છે તે જોવાનું રહેશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. મને આપશો રજા. નમસ્કાર.